હાલો ભાઈ, આવી ગયા છીએ આપણે પાછા સામાજિક વિજ્ઞાનનો નવો ટોપિક લઈને. નવો એટલે આમ તો ત્રીજા ચેપ્ટરનો ટોપિક, પણ એનું બાકી રહી ગયેલું જે આપણે ભણવાનું બાકી હતું એ પાછો લઈને આવી ગયા છીએ. તો ગયા વખતે આપણે મોહેંજો-દડો વિશેનો અભ્યાસ કર્યો હતો, એના નગર રચના, રસ્તાઓ, જાહેર મકાનો કેવા હતા એના વિશેની આપણે વાત કરી હતી. તો હવે આપણે નવું ચાલુ કરવાનું છે. મોહેંજો-દડોની પછી કઈ સભ્યતા મળી હતી? મોહેંજો-દડો બાદ હડપ્પા સભ્યતાનું શોધખોળ શરૂઆત થઈ હતી. તો આપણે હડપ્પા વિશે થોડોક અભ્યાસ કરીશું. ત્યારબાદ ધોળાવીરાનો અભ્યાસ કરવાનો છે. લોથલ, મૌર્યકાલીન સંસ્કૃતિ વિશે આપણે અભ્યાસ કરીશું. મૌર્યકાલીનમાં સ્તૂપો વિશેનું, સારનાથના સ્તંભ વિશેનું અને બીજું આપણે ભણીશું સ્તંભ લેખો. તો આ રીતનો આજનો આપણો કંઈક ટોપિક છે. તો આપણે શરૂઆત કરીએ. તો કે ભાઈ, હડપ્પાની શોધ કોણે કરી હતી? હડપ્પાની શોધ સર જોન માર્શલ અને કર્નલ મેકે. જેમ મોહેંજો-દડોની શોધ હતી, સર જોન માર્શલ અને કર્નલ મેકે દ્વારા એનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને મોહેંજો-દડોની શોધ કરી હતી. તો એવી જ રીતે હડપ્પાની શોધનું માર્ગદર્શન પણ કોણે આપ્યું હતું? સર જોન માર્શલ અને કર્નલ મેકે. મોહેંજો-દડોની શોધની સમયગાળો અને હડપ્પાનો સમયગાળો બે અલગ અલગ છે. મોહેંજો-દડોની શોધ હડપ્પાની શોધ 1921માં કરવામાં આવી હતી. કોના માર્ગદર્શન નીચે? સર જોન માર્શલ અને કર્નલ મેકેના માર્ગદર્શન નીચે ઈસવીસન 1921માં હડપ્પાની શોધ થઈ. હડપ્પાની શોધ કોણે કરી? તો કે ભાઈ દયારામ સહાનીએ. કોણે કરી? દયારામ સહાનીએ. ત્યારબાદ મોહેંજો-દડોની જેમ હડપ્પા ક્યાંથી મળી આવ્યું? તો કે ભાઈ પંજાબ રાજ્યના મોન્ટેગોમરી જિલ્લામાંથી. ક્યાંથી? પંજાબ રાજ્યના મોન્ટેગોમરી જિલ્લામાંથી હડપ્પાની શોધ કરવામાં આવી હતી. ત્યાંથી હડપ્પાકાલીન સભ્યતાના અવશેષો મળી આવ્યા હતા. હવે આપણે એવું થાય પંજાબનું નામ કઈ રીતના પડ્યું એ વિશે. તો ભાઈ પાંચ નદીઓના પ્રદેશને પંજાબ કહેવાનું. પાંચ નદીઓના સમૂહને એને શું કહેવાનું? પંજાબ. તો એમાં પાંચ નદીઓ કઈ કઈ આવે? પહેલી આવે સતલુજ, પછી બીજી આવે બિયાસ, ત્રીજી આવે રાવી, ચોથી આવે ચિનાબ અને પાંચમી આવે ઝેલમ. કઈ ભાઈ? ઝેલમ. તો આ પાંચ નદીઓના સમૂહને કહેવાનું પંજાબ. બીજા હડપ્પાકાલીન સભ્યતાના અવશેષો બીજી કઈ કઈ અન્ય જગ્યાઓથી મળી આવ્યા ભારતમાં? તો કે ભાઈ હિમાચલ પ્રદેશના રોપરમાંથી, ત્યારબાદ ઉત્તર પ્રદેશના આલમગીરપુરમાંથી, પછી રાજસ્થાનના કાલીબંગનમાંથી. હવે આપને એમ થાય કાલીબંગન આવું અલગ પડતું નામ છે, તો એ નામ શેના ઉપરથી પાડવામાં આવ્યું? કાલીબંગન એટલે કાળી બંગડીઓ. કાળી બંગડીના નામ ઉપરથી આ નામ આપવામાં આવ્યું કાલીબંગન.
પછી ગુજરાતમાં કઈ સ્થળેથી મળ્યા? તો ગુજરાતમાં ધોળકા જિલ્લાના લોથલ તાલુકામાંથી હડપ્પાકાલીન સભ્યતાના અવશેષો મળી આવ્યા. બરાબર. ત્યારબાદ કચ્છના ધોળાવીરામાંથી, લીંબડી ના રંગપુરમાંથી અને સોમનાથ જેવા અનેક સ્થળોએથી હડપ્પાકાલીન સભ્યતાના અવશેષો મળી આવ્યા. પછી સપ્ત સિંધુ નદીઓના આસપાસના પ્રદેશમાંથી હડપ્પાના અવશેષો મળી આવ્યા. તો ભાઈ આ સપ્ત સિંધુ નદીઓ, તો એમાં કઈ કઈ નદીઓનો સમાવેશ થતો હોય છે? સપ્ત સિંધુ એટલે સાત નદીઓનો સમૂહ, જેને કહેવાય સપ્ત સિંધુ નદી. તો સપ્ત સિંધુ નદીમાં કઈ કઈ નદીઓનો સમાવેશ થાય? તો કે ભાઈ પહેલી નદી છે સિંધુ નદી, બીજી નદી છે રાવી નદી, ત્રીજી નદી છે સરસ્વતી નદી, બરાબર, ચોથી નદી છે ઝેલમ, પાંચમી નદી આવે ચિનાબ, પછી આવે છઠ્ઠી નદી રાવી, પછી બિયાસ અને સતલુજ, એમ કરીને કુલ 7 નદીઓનો સમૂહ ભેગો થાય અને બને છે સપ્ત સિંધુ પ્રદેશ. આ સપ્ત સિંધુ પ્રદેશના આસપાસની જગ્યામાંથી આપણે પાષાણ અને તાંબાના ઓજારો મળી આવ્યા. કયા કયા? પાષાણ અને તાંબાના. પાષાણ એટલે આપણે વાત કરી હતી એમ પથ્થર, પથ્થરના ઓજારો અને તાંબાના ઓજારો મળી આવ્યા ત્યાંથી. તો આ તાંબાના ઓજારને લીધે હડપ્પાકાલીન સભ્યતાને બીજા કયા નામથી ઓળખવામાં આવ્યું? તામ્ર પાષાણ યુગ. કયા નામથી? તામ્ર પાષાણ યુગના નામથી ઓળખવામાં આવ્યું હડપ્પાકાલીન સભ્યતા. હડપ્પાની મુખ્ય વિશેષતા બીજી કઈ? તો આપણે નગર આયોજન એનું સુવ્યવસ્થિત હતું હડપ્પાનું. જેમ મોહેંજો-દડોનું નગર આયોજન વ્યવસ્થિત હતું એવી રીતના હડપ્પાનું નગર આયોજન પણ સુવ્યવસ્થિત હતું. બરાબર. ત્યારબાદ એમાંથી કોઠારો અને કિલ્લેબંધીઓ નોંધપાત્ર મળી આવ્યા. કોઠારો મળી આવ્યા અને એની જે કિલ્લેબંધી હતી હડપ્પાની ફરતે, નોંધપાત્ર બાબતોમાં એનો સમાવેશ થાય. અને હડપ્પાના લોકો અલંકારના શોખીન હશે એવું પણ જાણવા મળ્યું. ત્યાંથી મોતી, મણકા એવી બધી અનેક વસ્તુઓ મળી. જેમ આપણે ગુજરાતમાં બગસરામાંથી મોતી ને મણકા ને એવું મળે છે ખોટું, એવી રીતના હડપ્પામાંથી પણ આવા અલંકારો મળી આવ્યા. તો આ આખું હતું હડપ્પા. હવે આપણે જોઈએ ધોળાવીરા. તો કે ભાઈ ધોળાવીરા ભુજથી લગભગ 140 કિલોમીટર દૂર. એટલું ભાઈ, ભુજથી 140 કિલોમીટર દૂર. અને ભચાઉ તાલુકાના, ભચાઉ તાલુકા જેઠાલાલનું ગામ ભાઈ ભચાઉ, તો કે ભાઈ ભચાઉ તાલુકાના મોટા રણમાં ખદીર બેટ નામની જગ્યા આવેલી છે. કઈ? ખદીર બેટ નામની જગ્યા. આ ખદીર બેટથી ધોળાવીરા 2 કિલોમીટરનું અંતર થાય. ખદીર બેટથી ધોળાવીરા બે વચ્ચે 2 કિલોમીટરનું અંતર થાય. તો ત્યાં ધોળાવીરામાંથી ધોળાવીરાની શોધ થઈ. પુરાતત્વ વિભાગ દ્વારા તેનું સર્વેક્ષણ કરવામાં આવ્યું. ગુજરાતના પુરાતત્વ વિભાગ દ્વારા ત્યાંનું સર્વેક્ષણ કરવામાં આવ્યું, ત્યાંનું આખી તપાસ કરવામાં આવી. ત્યારબાદ આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા ઈસવીસન 1990માં, ક્યારે ભાઈ? ઈસવીસન 1990માં રવિન્દ્રનાથ બિસ્ટ દ્વારા, જેમ અહીંયા દયારામ સહાની હતા એ રીતના અહીંયા કોણ આવ્યું? રવિન્દ્રનાથ બિસ્ટ. રવિન્દ્રનાથ બિસ્ટ દ્વારા ત્યાંની શોધખોળ કરવામાં આવી. તો ત્યાંથી અનેક પ્રકારના કિલ્લાઓ, મહેલો અને નગરો મળી આવ્યા. આ નગરોમાં એક મુખ્ય વિશેષતા જોવા મળી, તો કે ભાઈ ત્યાં આ દરેક વસ્તુની ફરતે સફેદ રંગ કરવામાં આવ્યો હતો. કેવો રંગ? સફેદ રંગ કરવામાં આવ્યો હતો. બીજું, ત્યાં માટી અને માટીના પથ્થર અને ઈંટોનું બનેલી દરેક વસ્તુ જોવા મળી. અત્યારે આપણે જેમ સિમેન્ટમાંથી બનાવવામાં આવે છે એવી રીતના ત્યાં માટી અને પથ્થરમાંથી દરેક વસ્તુઓ બનાવવામાં આવતી હતી, એના અવશેષો મળી આવ્યા. બીજું, પીવાનું પાણી ત્યાં ગળાઈને આવતું હોય ને એવી વ્યવસ્થા હતી. આપણે જેમ ફિલ્ટર અત્યારે વાપરીએ એવી રીતના અત્યારે ફિલ્ટરની વ્યવસ્થા નહોતી, પરંતુ કુદરતી રીતે એને એ લોકો એવી વ્યવસ્થા કરી હતી કે પીવાનું પાણી હોય એ ગળાઈને આવે. તો આ રીતે આખું ધોળાવીરા હતું. હવે આપણે લોથલ જોઈએ, તો કે ભાઈ લોથલ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાંથી મળી આવેલું છે. ક્યાંથી? અમદાવાદના ધોળકા તાલુકામાંથી. ત્યાંથી બે નદી પસાર થાય, સાબરમતી અને ભોગાવ. સાબરમતી અને ભોગાવ નદી આસપાસનો જેટલો પ્રદેશ હતો એને કહેવાયું લોથલ. લોથલ કઈ જગ્યાએ આવે? ખંભાતના અખાતથી 18 કિલોમીટર દૂર, ખંભાતના અખાતથી 18 કિલોમીટર દૂર આ લોથલ સ્થળ મળી આવ્યું છે. લોથલમાં એ સમયમાં માનવ વસાહતના ત્રણ થર મળી આવ્યા હતા. ત્રણ અલગ અલગ થર મળી આવ્યા હતા. જેમ આપણે હડપ્પામાં મોહેન્જોદડોમાં વાત કરી, સીટાડેલ, ઉપલું નગર અને નીચલું નગર, તો એવી જ નગર વ્યવસ્થા ક્યાં હતી ભાઈ? લોથલમાં. પછી ત્યાં વહાણ લાંગરવા માટેનો મોટો ધક્કો અથવા ડોકયાર્ડ હતું. વહાણ મૂકવા માટેની જગ્યા એને કહેવાય લોથલ ડોકયાર્ડ અથવા ધક્કો. તો આ લોથલમાંથી મળી આવ્યું છે. બીજું, લોથલ દરિયા કિનારાની ફરતે હતું આખું, એને લીધે ત્યાં આયાત નિકાસ થવાનો પૂરેપૂરા સંભાવના હતી. તો આયાત નિકાસના પુરાવા પણ લોથલમાંથી મળી આવ્યા છે. બરાબર. પછી લોથલ ભારતનું સમૃદ્ધ બંદર કહેવાયું. ભારતનું, સમગ્ર ભારતનું સમૃદ્ધ બંદર લોથલ કહેવાય. અને આ લોથલ છે આપણે ગુજરાતમાં આવેલું છે. તો ગુજરાતમાં આવ્યું હતું એને લીધે ગુજરાત અને ભારત માટે લોથલ એક ગૌરવવંતું બંદર બની ગયું એમ કહી શકીએ આપણે.
બરાબર. ત્યારબાદ હવે આપણે જોઈએ મૌર્યકાલીન કલા. મૌર્ય યુગમાં કઈ કઈ કલાઓની રચના કરવામાં આવી હતી, કેવા કેવા બાંધકામો કરવામાં આવ્યા હતા, તેના વિશે આપણે થોડુંક જોઈએ. તો મૌર્યકાલીન કલામાં સૌથી પહેલું જોઈએ આપણે સ્તૂપ. સ્તૂપ કોને કહેવાય? તો ભગવાન બુદ્ધ થઈ ગયા આપણે, તો એ બુદ્ધના દેહ અવશેષો, એના શરીરના અંગો, શરીરના અલગ અલગ ભાગો, જે ભાગને એક વાસણમાં અથવા એક પાત્રમાં મૂકી અને તેની ફરતે અર્ધ ગોળાકાર આખું રચના કરવામાં આવે. આવી રીતના આખું અર્ધ ગોળાકાર બનાવવામાં આવે અને અહીંયા એનું પાત્ર મૂકવામાં આવતું. ભગવાન બુદ્ધના અવશેષોને એક પાત્રમાં મૂકી અને એને આવી રીતના મંદિર જેવું બનાવવામાં આવતું હતું, તો એને કહેવાયું સ્તૂપ. ભગવાન બુદ્ધના દેહ અવશેષોને એક પાત્રમાં મૂકી અને તેની ફરતે અર્ધ ગોળાકાર રચના કરી અને ત્યાં ભગવાન બુદ્ધની આરાધના કરવામાં આવતી હતી, તે સ્થળને નામ આપવામાં આવ્યું સ્તૂપ. હવે આ સ્તૂપ કોના પ્રખ્યાત હતા? તો કે ભાઈ રાજા અશોકના. કોના? રાજા અશોકના સ્તૂપ સૌથી વધુ પ્રખ્યાત હતા. ભારતમાંથી આમ તો 12 જેટલા સ્તૂપો મળી આવ્યા છે, 16 જેટલા, એમાંથી 12 જેટલા સ્તૂપ તો અશોકના હતા. એમાંથી મુખ્ય 5 સ્તૂપોની આપણે વાત કરીએ તો પહેલું આવે સાંચીનો સ્તૂપ, બીજો સારનાથનો સ્તૂપ છે, ત્રીજો બેરતનો સ્તૂપ, ચોથો નંદનગઢનો સ્તૂપ અને પાંચમો દેવની મોરીનો સ્તૂપ. આ દેવની મોરી કઈ જગ્યાએ આવે ભાઈ? ગુજરાતમાં. કઈ જગ્યાએ આવે? ગુજરાતમાં. અને ગુજરાતમાં કયા જિલ્લામાં ભાઈ? અરવલ્લી જિલ્લામાં. કયા? અરવલ્લી જિલ્લામાં દેવની મોરીનો સ્તૂપ આવેલો છે. સ્તૂપ જેવા બીજા અન્ય ધાર્મિક સ્થળો એમાં આવે ચૈત્યો, વિહારો, મઠો, મંદિરો વગેરે જેવી બાબતોનો સમાવેશ થતો હતો. ત્યારબાદ અશોકનો સમય હતો એ બૌદ્ધ ધર્મ માટે અને શિલ્પકલા માટે, શિલ્પ સ્થાપત્ય માટે એક સુવર્ણ યુગ કહી શકાય એવો સમયગાળો હતો અશોકનો સમયગાળો. તો આ હતું મૌર્યકાલીન આયોજન આખું. હવે ત્યારબાદ આપણે જોઈએ એક સાંચીના સ્તૂપ વિશેની થોડીક માહિતી મેળવી. તો સાંચીના સ્તૂપની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? કે ભાઈ મૌર્ય યુગમાં. કયા યુગમાં સાંચીનો સ્તૂપ બનાવવામાં આવ્યો હતો? મૌર્ય યુગમાં. અને કઈ જગ્યાએ? મધ્યપ્રદેશ, એમપીમાં. કઈ જગ્યાએ? મધ્યપ્રદેશમાં. સાંચીનો સ્તૂપ હતો એ ઈંટનો બનેલો હતો. આખો ગોળાકાર એનું જે રચના કરવામાં આવી હતી એ હતી આખી ઈંટની ગોળાકાર રચના કરવામાં આવી હતી. અને સાંચીનો સ્તૂપ છે એ બૌદ્ધ સ્તૂપોમાં અમૂલ્ય નમૂનો કહી શકાય. સાંચીનો સ્તૂપ બુદ્ધ સ્તૂપોમાં અમૂલ્ય સ્તૂપ કહી શકાય એવો સ્તૂપ હતો આખો. બરાબર? તો આ હતો સાંચીનો સ્તૂપ. હવે આગળ વાત કરીએ તો સ્તંભ લેખો. તો સ્તંભ લેખો કોને કહેવાય? એક જ શિલામાંથી બનાવેલું રચના અથવા એક જ પથ્થરમાંથી બનાવેલી રચના હોય એને કહેવામાં આવે છે સ્તંભ લેખો. બરાબર? સમ્રાટ અશોકની ધર્મજ્ઞાઓ, સમ્રાટ અશોકે કયા કયા કાર્યો કર્યા, સારા કાર્યો કેવા કર્યા, એને રાજનીતિક કાર્યો કેવા કર્યા, એ બધી વાતને કહેવાય ધર્મજ્ઞાઓ. તો સમ્રાટ અશોકે જે કાંઈ પણ કાર્યો કર્યા એને એક પથ્થરમાં લખાણ કરવામાં આવ્યું, એને કહેવાનું સમ્રાટ અશોકની ધર્મજ્ઞાઓ. સ્તંભ લેખ છે એ શિલ્પકલાનો ઉત્તમ નમૂનો કહેવાય. બરાબર? સ્તંભ લેખ છે એ શિલ્પકલાનો ઉત્તમ નમૂનો કહેવાય. કેમ? કારણ કે આખો સ્તંભ લેખ છે એ એક જ લાંબા ચોરસ પથ્થરમાંથી બનાવવામાં આવતો હતો, કોતરી કોતરીને એક જ પથ્થરને કોતરી ઘસી અને એને ચળકાટ આપવામાં આવતો હતો. તો આવા સ્તંભ લેખો બીજે કઈ કઈ જગ્યાએ જોવા મળ્યા? તો અંબાલામાં જોવા મળ્યું, મેરઠમાં, પછી અલ્હાબાદમાં, કાશીમાં, સાંચીમાં, પટના અને બુદ્ધ ગયાના બુદ્ધિ વૃક્ષ નીચે. કયા ભાઈ? બૌદ્ધ ગયાના બોધિ વૃક્ષ પાસે આ સ્તંભલેખો જોવા મળ્યા. અને આ દરેક સ્તંભ લેખો છે એ કઈ ભાષામાં લખાણા ભાઈ? બ્રાહ્મી લિપિમાં લખાણા. કઈ લિપિમાં? બ્રાહ્મી લિપિમાં. તો આ રીતે આખો સ્તંભલેખ હતો. હવે આપણે જોઈ સારનાથનો સ્તંભ. આપણે સ્તંભની વાત કરી લીધી, હવે જોઈએ આપણે સારનાથનો સ્તંભ. તો કે ભાઈ સારનાથનો સ્તંભ છે એ શિલ્પકલાનો શ્રેષ્ઠ નમૂનો છે. સારનાથનો સ્તંભ શિલ્પકલાનો શ્રેષ્ઠ નમૂનો છે. બીજું, ચાર સિંહોની આકૃતિ સારનાથના સ્તંભમાંથી લેવામાં આવેલી છે. જે આપણે રાષ્ટ્ર મુદ્રા છે, ચાર સિંહોની આકૃતિવાળી રચના, તો ક્યાંથી લેવામાં આવી ભાઈ? સારનાથના સ્તંભમાંથી ચાર સિંહોની આકૃતિ લેવામાં આવી. સારનાથ ભગવાન બુદ્ધનું ઉપદેશ સ્થાન હતું. સારનાથ એક જગ્યાનું નામ છે. સારનાથ ભગવાન બુદ્ધના ઉપદેશનું સ્થાન હતું એક, બરાબર. તેમાં ચાર ધર્મચક્રો અંકિત કરવામાં આવ્યા. ચાર ધર્મચક્રો, આવી રીતના ચક્રો બનાવવામાં આવ્યા હતા. આવા ચાર અલગ અલગ ધર્મચક્રો અંકિત કરવામાં આવ્યા હતા. બીજું, આ ચક્રો શેની બાબત, કઈ બાબત દર્શાવતા હતા? તો ધર્મચક્રો છે એ વિજયની બાબતને દર્શાવતા હતા. કઈ બાબતને ભાઈ? વિજયની બાબતને.
સમ્રાટ અશોકના સારનાથના સ્તંભમાં બીજી કઈ અન્ય આકૃતિ જોવા મળી? તો હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી. ના ના ભાઈ, એ નહીં, હાથી ઘોડા અને બળદની આકૃતિ જોવા મળી હતી આપને સારનાથના સ્તંભમાંથી. બરાબર. બીજું, રાષ્ટ્રધ્વજના ચક્રમાં રાષ્ટ્રધ્વજને પણ સ્થાન આપવામાં આવ્યું. રાષ્ટ્રધ્વજમાં આપણો આવી રીતના રાષ્ટ્રધ્વજ છે તો એમાં વચ્ચે અશોક ચક્રને સ્થાન આપવામાં આવ્યું છે. તો આ અશોક ચક્ર ક્યાંથી લેવામાં આવ્યું હતું કે ભાઈ સારનાથના સ્તંભમાંથી. ક્યાંથી? સારનાથના સ્તંભમાંથી લેવામાં આવ્યું હતું. ચાર સિંહની આકૃતિ એ રાષ્ટ્ર ચિહ્ન તરીકે ઉપયોગમાં લીધી અને શિલ્પ આકૃતિનો સર્વોત્તમ નમૂનો એટલે કહી શકાય કે ભાઈ સારનાથનો સ્તંભ. તો આ રીતે આખું સારનાથનો સ્તંભ હતો. તો હવે આપણે ફાસ્ટેગ રિવિઝન એક કરી નાખીએ. તો હડપ્પાથી આપણે શરૂઆત કરીએ. તો હડપ્પા, સર જોન માર્શલ અને કર્નલ મેકે ઈસવીસન 1921માં દયારામ સાહનીને માર્ગદર્શન આપી અને પંજાબના મોન્ટેગોમરી જિલ્લામાં હડપ્પા નામના સ્થળની રચના કરી હતી. આ હડપ્પાકાલીન સભ્યતાના અવશેષો બીજે કઈ કઈ જગ્યાથી મળી આવ્યા? તો હિમાચલ પ્રદેશના રોપરમાંથી, ઉત્તર પ્રદેશના આલમગીરપુરમાંથી, રાજસ્થાનના કાલીબંગન, ગુજરાતના ધોળકાનું લોથલ, કચ્છનું ધોળાવીરા અને લીંબડીનું રંગપુર તથા સોમનાથમાંથી મળી આવ્યા છે. હડપ્પા સપ્ત સિંધુ પ્રદેશની આસપાસના સ્થળોએથી હડપ્પાકાલીન સભ્યતાના અવશેષો મળી આવ્યા હતા. આ સપ્તકાલીન સિંધુ પ્રદેશોની આસપાસમાં પાષાણ અને તાંબાના ઓજારો અથવા અવશેષો મળી આવ્યા હતા. બરાબર. તો આ તાંબા અને પાષાણ ઓજારો મળી આવ્યા હોવાથી તેને તામ્ર પાષાણ યુગના નામથી પણ ઓળખવામાં આવ્યું. હડપ્પાનું નગર આયોજન સુવ્યવસ્થિત હતું. ત્યાંથી કોઠાર અને કિલ્લેબંધી પણ મળી આવી છે અને ત્યાંના લોકો અલંકારના શોખીન હશે એવી બાબત પણ જોતા મળી આવી છે. તો તેથી કહી શકાય કે હડપ્પાના લોકો અલંકારના શોખીન હશે. પછી ધોળાવીરા. ધોળાવીરા ભુજથી લગભગ 140 કિલોમીટર દૂર ભચાઉ તાલુકાનું મોટું રણ અને મોટા રણના ખડીર બેટથી 2 કિલોમીટર દૂર ધોળાવીરા નામની જગ્યાએથી મળી આવ્યો છે. આ ધોળાવીરા પુરાતત્વીય વિભાગ દ્વારા સર્વેક્ષણ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા ઈસવીસન 1990માં રવિન્દ્રનાથ બિષ્ટે ધોળાવીરાની શોધ કરી હતી. ધોળાવીરામાંથી કિલ્લા, નગર અને મહેલો મળી આવ્યા હતા. આ કિલ્લા, નગર અને મહેલો જે સફેદ રંગથી રંગવામાં આવ્યા હતા અને આ નગર, મહેલ અને કિલ્લાઓ માટી, પથ્થર અને ઈંટના બનેલા હતા.
ધોળાવીરામાંથી શુદ્ધ પીવાના પાણીની વ્યવસ્થા પણ મળી આવી છે. પછી હવે લોથલ. તો લોથલ અમદાવાદના ધોળકા તાલુકામાંથી મળી આવ્યું છે. સાબરમતી અને ભોગાવો નદીના વચ્ચેના પ્રદેશમાં લોથલ આવેલું છે. ખંભાતના અખાતથી લગભગ 18 કિલોમીટર દૂર આ લોથલ સ્થળ આવેલું છે. માનવ વસાહતના 3 થર અહીંથી મળી આવ્યા. લોથલમાંથી વહાણ લાંગરવા માટેનો મોટો ધક્કો, જેને કહેવાય ડોક યાર્ડ, તો આ ડોક યાર્ડ મળી આવ્યું. ત્યાંથી આયાત નિકાસના પુરાવાઓ મળી આવ્યા છે. લોથલ ભારતનું સમૃદ્ધ બંદર છે અને ગુજરાત અને ભારત માટે ગૌરવનું સ્થાન ધરાવે છે. ત્યારબાદ જોઈએ મૌર્યકાલીન કલા. મૌર્યકાલીન કલામાં સ્તૂપનો સમાવેશ થાય. તો સ્તૂપની આપણે માહિતી મેળવી. તો બુદ્ધના દેહ અવશેષોને પાત્રમાં મૂકી તેના પર અર્ધગોળાકાર ઇમારતની રચના કરવામાં આવે તો તેને કહેવાય છે ભાઈ સ્તૂપ. બરાબર. આ સ્તૂપમાં સૌથી વધુ જાણીતા સ્તૂપ હતા અશોકના. તો એના મુખ્ય 5 સ્તૂપો વિશેની માહિતી મેળવીએ તો પહેલો આવે સાંચીનો સ્તૂપ, બીજો સારનાથનો સ્તૂપ, ત્રીજો બેરતનો સ્તૂપ, ચોથો નંદનગઢનો સ્તૂપ અને પાંચમો ગૌરવવંતી ગુજરાતનો દેવની મોરીનો સ્તૂપ. દેવની મોરીનો સ્તૂપ ક્યાં આવેલો છે ભાઈ? અરવલ્લીમાં. બરાબર. આવા સ્તૂપ જેવા બીજા અન્ય ધાર્મિક સ્થળોમાં ચૈત્યો, વિહારો અને મઠોનો સમાવેશ થાય. અશોકનો સમય એ શિલ્પકલા અને બૌદ્ધ ધર્મ માટે સુવર્ણ યુગ કહી શકાય. ત્યારબાદ સાંચીનો સ્તૂપ. તો સાંચીના સ્તૂપની રચના મૌર્ય યુગમાં કરવામાં આવી હતી. મૌર્ય યુગ એટલે સમ્રાટ અશોકનો યુગ. મૌર્ય યુગમાં કરવામાં આવી હતી. સાંચીનો સ્તૂપ મધ્યપ્રદેશમાંથી મળી આવ્યો છે, જે ઈંટોનો બનેલો હતો. અને બૌદ્ધનો સ્તૂપ અમૂલ્ય નમૂના તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ સ્તંભલેખો. તો સ્તંભલેખો એક જ શિલામાંથી બનાવવામાં આવતા હતા. આખા એક જ પથ્થરને કોતરી અને ઘસી અને એને બનાવવામાં આવતા હતા. એનો ચળકાટ આપવામાં આવતો હતો એક જ પથ્થરને. સ્તંભલેખો ઉપર સમ્રાટ અશોકની ધર્મજ્ઞાઓ એના જે ઉપદેશો આપ્યા હતા તેનું વર્ણન કરવામાં આવતું હતું. શિલ્પકલાનો ઉત્તમ નમૂનો કહી શકાય સ્તંભલેખો. શિલ્પકલાનો ઉત્તમ નમૂનો સ્તંભલેખો હતા. એક જ પથ્થરને કોતરી ઘસી અને ચળકાટ આપીને બનાવવામાં આવતો હતો. આવા સ્તંભલેખો ક્યાં ક્યાં જોવા મળ્યા? તો અંબાલામાં, મેરઠમાં, અલ્હાબાદમાં, કાશીમાં, સાંચી, પટના અને બુદ્ધ ગયાના બોધિ વૃક્ષની આસપાસની જગ્યાએ બુદ્ધિ વૃક્ષ પાસે આ સ્તંભલેખો જોવા મળ્યા હતા. આ સ્તંભલેખો બ્રાહ્મી લિપિમાં લખેલા હોવાનું પુરાવાઓ પ્રાપ્ત થયા છે. ત્યારબાદ જોઈએ આપણે સારનાથનો સ્તંભ. તો સારનાથનો સ્તંભ ભાઈ શિલ્પકલાનો શ્રેષ્ઠ નમૂનો હતો. કયો ભાઈ? શિલ્પકલાનો શ્રેષ્ઠ નમૂનો કહી શકાય સારનાથનો સ્તંભ. આ સારનાથના સ્તંભમાં 4 સિંહોની આકૃતિ દર્શાવવામાં આવી હતી. સારનાથ ભગવાન બુદ્ધનું ઉપદેશ સ્થાન હતું, જ્યાંથી ભગવાન બુદ્ધે પોતાનો ઉપદેશ આપ્યા હતા. એ જગ્યાને સારનાથના નામથી ઓળખવામાં આવે છે.
આ સારનાથના સ્તંભમાં ચાર ધર્મચક્રો અંકિત કરવામાં આવ્યા હતા, દાખલ કરવામાં આવ્યા હતા, તેની કોતરણી કરવામાં આવી હતી ચાર ધર્મચક્રોની. આ ચાર ધર્મચક્રો કઈ બાબત દર્શાવતા હતા? તો ભાઈ ચાર ધર્મચક્રો છે એ વિજયની બાબતને દર્શાવતા હતા. આ સારનાથના સ્તંભમાં હાથી, ઘોડા અને બળદની આકૃતિ જોવા મળે છે. ત્યારબાદ રાષ્ટ્રધ્વજમાં આ ચક્રને સ્થાન આપવામાં આવ્યું હતું. રાષ્ટ્રધ્વજમાં સારનાથના સ્તંભના આ ચક્રને સ્થાન આપવામાં આવ્યું છે. ચાર સિંહની આકૃતિને રાષ્ટ્રધ્વજમાં આપવામાં આવી છે. ચાર સિંહની આકૃતિ રાષ્ટ્રચિહ્નને આપવામાં આવી છે. અને સમ્રાટ સારનાથનો સ્તંભ છે એનો જે અશોક ચક્ર હતો એને ક્યાં સ્થાન આપવામાં આવ્યું? કે ભાઈ રાષ્ટ્રધ્વજમાં. અને શિલ્પ અને આકૃતિનો ઉત્તમ નમૂનો. તો આ રીતે આપણે આખું જોયું હડપ્પા, ધોળાવીરા, લોથલ, મૌર્યકાલીન કલા, સ્તૂપો, વિહારો, દરેક બાબતોનો અભ્યાસ કર્યો. જો તમને અમારા વિડીયો ગમતા હોય, મજા આવતી હોય અને અલગ કન્ટેન્ટ જોવા મળતું હોય તો ભાઈ લાઈક કરો, શેર કરો અને જેટલું બને એટલું સબસ્ક્રાઈબ કરો. 10મા ધોરણના દરેક વિદ્યાર્થીઓ સુધી આપણો વિડીયો પહોંચી રહે એવા પ્રયત્નો કરવાના છે. આપણી પાસે ભલે ડિજિટલ બોર્ડ નથી, પણ આપણે કન્ટેન્ટ એવું આપવાનું છે કે વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષામાં આપણું બોર્ડમાં લખેલા અક્ષરો દેખાય, બરાબર છે? અને સરળતાથી યાદ રહી જાય એવું આપણે ભણવાનું છે. આપણે ચોપડીમાંથી બેઠું દાબી દેવું, ગોખી નાખવું એ ધંધો કરવાનો નથી થતો. સરળતાથી આવી રીતના મુદ્દા વાઇઝ યાદ રહી જાય એટલે આપણે આ સિસ્ટમથી આપણે આખું ધોરણ 10નો અભ્યાસ કરવાનો છે. તો જેટલું બને એટલું શેર કરો, લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Bye bye, take care, good night, જય શ્રી કૃષ્ણ. લાઈક દબાવો જોરથી.